Good morning, everyone. મારું નામ ધ્રુવ બકોરી છે અને હું રાજકોટથી આવું છું. અહીંયા કામ કરવાની માહિતી મને ટીવી દ્વારા મારા પપ્પાને જાણ થઈ અને મારા પપ્પા અને ભાઈ સાથે અહીંયા કામ શીખવા આવ્યો. DDU GKYમાં અમને યુનિફોર્મ, આવવા જવાનું ગાડી ભાડું, રહેવા જમવાની સગવડ અને ટેબ્લેટ જેવી સુવિધાઓ મળી. મને અત્યારે હાલ ઓન જોબ ટ્રેનિંગ મેક્સ શોરૂમમાં મળી છે. હું DDU GKY અને બીપીએનો ખૂબ ખૂબ આભાર માનું છું.